તો મિત્રો, ચૈતરભાઈ વસાવા એક એવા ધારાસભ્ય છે જે બધા જ નાના માણસોની અંદર પડી જાય છે અને જ્યાં પણ લોકોના ઉપર અત્યાચાર કે અન્યાય થતો હોય ત્યાં એ તેની સામે લડત કરે છે. અને એવી જ લડત કરવામાં ચૈતરભાઈ વસાવા ઉપર એવો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો કે સંજય વસાવા ઉપર તેમને એક છોટો ગ્લાસ માર્યો અને એ પણ મારી નાખવાના ઈરાદે, એવી પોલીસ એફઆઈઆર પણ લખાવેલી છે, જે થોડા સમય પહેલાં આપણા ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાએ વાંચી હતી પબ્લિકની સામે. અને બધા લોકોનું કહેવું એવું છે કે આજે તેમના ઉપર કલમ લગાવવામાં આવી છે 307, કે તેમના ઉપર જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે ખોટો છે. એ જોઈને હવે ચૈતરભાઈ વસાવાને 28 ઓગસ્ટના રોજ, એટલે કે આજે ચૈતરભાઈ વસાવાને 10 કે 12 વાગ્યાની વચ્ચે છોડવામાં આવશે તેવું બધા જ લોકો કહે છે અને યુટ્યુબરો પણ બધા એવું જ કહે છે. તો મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવાને છોડવામાં આવશે કે નહીં છોડવામાં આવે તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને આપણે ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.